ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય? અરે ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધી એને કહેવાય. એ ભાઈબંધીનું જબરદસ્ત ઉદાહરણ એ આપણા દેશની અંદર એમ કહેવાય છે કે ભગવાન કૃષ્ણ અને સુદામાનું છે. એની જેવી ભાઈબંધી કોની હોય? અને વાત એ કરવી છે કે સુદામા ગરીબ કેમ હતા? અને લોકવાયકા એમ કે છે કે સુદામા ગરીબ હોવાનું કારણ જ ભગવાન કૃષ્ણ હતા. લોકવાયકા આવું કે છે, એટલે ઈ મારે વાત કરવી છે કે ભગવાન કૃષ્ણ શું કામ સુદામાની ગરીબીનું કારણ ભગવાન કૃષ્ણ કેમ હતા? એનું કંઈક કારણ તો હોવું જોઈએ ને કે કૃષ્ણ કેમ ગરીબીનું કારણ? એની મારે વાત કરવી છે. અને એ જો આપણે વાત તપાસવી હોય, આ લોકવાયકા છે અને લોકવાયકાની અમુક વાતો સત્ય પણ હોઈ શકે છે. એટલે મારે જે વાત કરવી છે કે મારી તમારી કાન સુધી આ અમુક વાતો આવી નથી, આપણને ખબર નથી. પણ લોકવાયકા એમ કહે છે કે એના બાળપણમાં જ્યારે ભગવાન કૃષ્ણ છે એ સાંદપની ઋષિના આશ્રમમાં જ્યારે ભણવા માટે જાય છે, અભ્યાસ માટે જાય છે, ત્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં સુદામા અને કૃષ્ણનું મિલન થયું અને એ બંને ભાઈબંધો થયા. અને આશ્રમનો નિયમ એવો હતો કે સાંદીપની ઋષિ છે એ જે વિદ્યાર્થીઓ ભણતા હોય એને અમુક સમયે ગામડામાં ભિક્ષાવૃત્તિ કરવા માટે મોકલે. એટલે ભિક્ષાવૃત્તિ કરવા માટે એકવાર સુદામા અને કૃષ્ણ પણ ગયેલા. પણ ભિક્ષાવૃત્તિ શા માટે કરવામાં આવે છે? શું છોકરાઓને ભીખ મંગાવવાની નિશાળે લઈ જાય? પણ નહીં, એવું નથી. આપણા ઋષિમુનિઓના જે નિયમો છે ને એ મારા તમારા જીવનમાં ઉતારવા જેવા હતા. ભિક્ષાવૃત્તિ એટલા માટે કરવામાં આવતી હતી કે ભગવાન હોય કે માણસ હોય એને ભિક્ષાવૃત્તિ કરવી પડે. શું કામ કે એને ભીખ માંગેલી હોય ને એટલે પછી કોઈ દિવસ પોતાની જાતનું અભિમાન ન આવે. જ્યારે ભિક્ષાવૃત્તિ કરવા માટે જાય છે ને ત્યારે બધું અભિમાન ઉતરી જાય છે. એટલે આવા નિયમો હતા. અને એમાં એકવાર ભગવાન કૃષ્ણ અને સુદામા બંને મિત્રો છે, એમ કહેવાય છે કે ભિક્ષાવૃત્તિ કરવા માટે હજી એક ગામડાની અંદર બરાબર દાખલ થાય છે. અને એવે વખતે એક ચોર છે ને, એ ચોર એક ડોશીમાના હાથમાંથી એમ કહેવાય છે કે કાંઈક લઈને અને ભાગ્યો.
એ ચોર છે એ ડોશીમાના હાથમાંથી કંઈક લઈને ભાગ્યો અને ઓલી ડોશી હતી એકદમ ગરીબાઈ હતી, એકદમ ગરીબ, અને થોડાક તાંદુલ એની પોટલીમાં હતા અને ચોરને એવું લાગ્યું કે કંઈક ઘરેણું હશે, એટલે એ તાંદુલની પોટલી લઈ અને ચોર ભાગ્યો. અને ચોર ભાગ્યો ને એટલે ડોશીમાએ શ્રાપ દીધા કે જે મારી આ વસ્તુ લઈ જાય છે ને એ વસ્તુ જે મારો તાંદુલ લઈ જાય છે ને એ તાંદુલ ખાવા વાળો ગરીબ થઈ જાય છે, એના ઘરમાં કોઈ દી કાંઈ નહીં રહે. આવો શ્રાપ એ ડોશીએ આપ્યો. અને આ શબ્દો ચોરે પણ સાંભળ્યા અને સુદામાએ પણ સાંભળ્યા, અને કૃષ્ણ થોડાક પાછળ હતા એટલે એને ખબર નહોતી આ વાતની. ચોરે સાંભળ્યા આ શબ્દો એટલી પોટલીનો ઘા છે એ સુદામાની ઉપર કર્યો અને સુદામાએ એ પોટલી લઈ લીધી. સુદામાએ શબ્દો તો સાંભળ્યા જ હતા, ડોશીએ શ્રાપ દીધો તો કે આ પોટલીમાં જે તાંદુલ છે એ કોઈ ખાશે ને તો એ ગરીબ થઈ જશે, એના ઘરમાં કાંઈ નહીં હોય. એ શબ્દો સાંભળ્યા છતાં એ તાંદુલની પોટલી લઈ લીધી, કારણ કે પોતાના મનમાં વિચાર આવ્યો કે કૃષ્ણને તાંદુલ બહુ ભાવે છે અને આ તાંદુલની પોટલીમાંથી જો એને દેખાઈ જશે કે આમાં તાંદુલ છે અને કૃષ્ણ આમથી હાલ્યા આવે છે, એ તાંદુલ ભાળી જાહે ને તો આ ખાધા વગર રહેશે નહીં, બહુ ભાવે છે આને, એટલે હું લઈ અને હંતાડી દઉં અને પછી જ્યારે કૃષ્ણથી એકલો પડીશ ત્યારે એને ફેંકી દઈશ, નહીતર જો કૃષ્ણ ખાઈ જશે ને તો કૃષ્ણ ગરીબ થઈ જશે. વિચાર કરજો, પોતાના ભાઈબંધ માટે કેટલું વિચાર્યું કે મારો ભાઈબંધ કૃષ્ણ ગરીબ થઈ જાહે, એટલે એને આ તાંદુલ છે ને એ દેખાડવા નથી. એટલે ભિક્ષાવૃત્તિ આખા ગામમાં કરી, ત્યાં સુધી તાંદુલને સંતાડી રાખ્યા અને પછી પાછા આશ્રમમાં જ્યારે ગયા ને, આશ્રમમાં જઈ અને પછી તો થોડું ઘણું ભણ્યા હશે. અને પછી સુદામા છે એ જ્યારે એને પોતાને સમય મળ્યો ત્યારે એમ લાગ્યું કે હવે કૃષ્ણથી અલગ પડાય એવું છે, કૃષ્ણ કાંઈક કામમાં છે, એટલે કૃષ્ણથી અલગ પડી અને થોડાક આગળ જઈ અને એ વનવગડામાં વયા ગયા. અને એમ લાગ્યું કે હવે અહીંયા હું તાંદુલને ફેંકી દઉં, પણ ભગવાન કૃષ્ણ છે અહીંથી જોવે છે કે સુદામો ક્યાં ગયો, એટલે સુદામાને શોધવા માટે એ એની પાછળ ગયા અને જોયું કે સુદામો ઊભો છે એક ઝાડની નીચે. એટલે ભગવાન કૃષ્ણએ દોટ મૂકી કે એ સુદામા, હું હંતાડ છો? કારણ કે સુદામા કંઈક હંતાડતા હોય એવું લાગ્યું. સુદામાને ખબર પડી કે કૃષ્ણ આવે છે, એટલે તાંદુલ હંતાડવા માંડ્યા. એને ખબર હતી કે આ કૃષ્ણને ખાવા ન દેવાય, એટલે સુદામો છે એ ઝડપથી ઝાડવા ઉપર ચડી જાય છે અને ઝાડવા ઉપર તો ચડી ગયો, પણ કૃષ્ણ કહે છે કે હેઠો ઉતર, તું કાંઈક સંતાડશો, સાચું બોલ. કે નહીં કૃષ્ણ, હું કાંઈ નથી હંતાડતો. હે કે નહીં, તું કાંઈક હંતાડશો? કે નહીં, હું કાંઈ નથી હંતાડતો. એટલે કૃષ્ણએ કીધું કે તો હવે મારે ઝાડવા ઉપર આવવું પડશે. એટલે ભગવાન કૃષ્ણજી ઝાડવા ઉપર ચડવાની તૈયારી કરે છે ને, ત્યારે સુદામાને એમ થઈ ગયું હતું કે જો આ ઝાડવા ઉપર ચડી જાહે ને મારી પાસે જે શ્રાપવાળી તાંદુલની આ જે પોટલી છે ઈ પોટલી જો કૃષ્ણ જોઈ જશે તો એ ખાધા વગર રહેશે નહીં. એટલે જો હું નીચે ઘા કરી દઈશ તોય કૃષ્ણ ખાઈ જશે, અને હું જો સંતાડી રાખીશ તોય કૃષ્ણ ગમે એ રીતે લઈ જવાનો છે. અને ખબર પડી ગઈ છે કે આણે કાંઈક હંતાડ્યું છે. એટલે હવે એક જ રસ્તો છે કે આ તાંદુલને ખાઈ જાઓ, બસ, કૃષ્ણના હાથમાં ન આવે. એટલે કૃષ્ણ હજી ઝાડવું ચડે છે ત્યાં તો એક સાથે એ જે પોટલીમાં જે તાંદુલ હતા એ એક સાથે સુદામો છે એ ખાઈ ગયો. પણ વિચાર ન કર્યો મિત્રો કે મારો મિત્ર ગરીબ થઈ જાય છે, હું ભલે ગરીબ થઈ જાઉં પણ મારો કૃષ્ણ ગરીબ ન થવો જોઈએ. એ કેટલી મિત્રતા એણે નિભાવી હશે કે એક ડોશીએ શ્રાપ દીધા છે કે આ તાંદુલ જે ખાશે એ ગરીબ થઈ જાય છે, તોય છતાં પોતાના મિત્રને ખાવા ન દીધા કે મારો મિત્ર ગરીબ ન થઈ જાય, મારો કાનુડો ગરીબ ન થઈ જાય. એટલા માટે એ સુદામાએ એમ કહેવાય છે કે તાંદુલ છે ને એ શ્રાપવાળા બધાય પોતે એક સાથે ખાઈ ગયો અને એ પોટલીને ખાલી કરી નાખી. અને કૃષ્ણ પોગ્યા ને કૃષ્ણએ કીધું કે ભલામણા એકલો એકલો ખાઈ ગયો. આ વાર્તાની અંદર આવે છે કે સુદામા એકલો એકલો આ તાંદુલ ખાઈ ગયો તો કૃષ્ણને દીધા નહોતા. પણ એવું નહોતું, સુદામાને ખબર હતી કે જો આ તાંદુલ હું મારા મિત્ર કૃષ્ણને આપું ને તો કૃષ્ણ ગરીબ થઈ જાય, એની કરતા હું થઈ જાઉં એ બરાબર છે, એમ કરીને તાંદુલ ખાઈ ગયા હતા. એટલે જ કહેવું પડે કે સુદામાની ગરીબાઈનું કારણ કૃષ્ણ હતા કે કૃષ્ણ ગરીબ ન થાય, કારણ કે એ તો દુનિયાનો અધિપતિ છે અને આખા બ્રહ્માંડનો નાથ જો ગરીબ થઈ જાય તો આ દુનિયાનું થાય હું, એ સુદામાને ખબર હતી. એટલે સુદામો બધું ઝાપટી ગયો હતો. અને પછી કૃષ્ણએ કીધું કે ભલામણા એકલો એકલો ખાઈ ગયો. અને પછી સુદામાએ કોઈ જવાબ નહોતો આપ્યો અને હસી અને ઝાડવાથી નીચે ઉતરી ગયા હતા. અને પછી ભણતર પૂરું થયા પછી બેનને નોખાઈ પડી ગયા હતા. અને ભગવાન કૃષ્ણ અગિયાર વર્ષ અને બાવન દિવસ ગોકુળમાં રહ્યા. પછી મથુરામાં કંસને માર્યો, અને પછી એ મથુરા છોડી અને ભગવાન કૃષ્ણ દ્વારકામાં આવ્યા પછી કેટલાય સમયે સુદામાને એમ થયું કે મારા કૃષ્ણને મળવા જવું છે, કારણ કે એટલી બધી ગરીબાઈ હતી કે પોતાના છોકરાઓ બબ્બે દિવસ સુધી ભૂખ્યા રહેતા હતા અને દૂધ માંગે બાજુના ઘરે, કોઈની ઘરે દૂધ હોય ને તો છોકરા ઘરે આવીને એમ કહે કે અમને કેમ તમે દૂધ નથી આપતા? ત્યારે સુદામો અને એમની પત્ની છે ને એમ કહેવાય છે કે જે લોટ હોય છે ને એ લોટમાં પાણી નાખી અને પછી એમ કહે કે લ્યો આ દૂધ છે એમ કહીને પાતા હતા. આવી ગરીબાઈ આવી ગયેલી, એક સારું ઝૂંપડું પોતાની પાસે નહોતું અને ન માંગવાનો નિયમ હતું, કોઈની પાસે માંગવા જવાય નહીં, કોઈ આવીને દઈ જાય તો બરાબર છે, બાકી માંગવા જવાય નહીં. અને પછી છેલ્લે પોતાના છોકરાઓ છે એ ભૂખથી એમ કહેવાય છે કે તડફડે છે ને, એ વખતે સુદામાને એમના પત્ની છે ને એ એમ કહે છે કે એકવાર તમારા મિત્ર કૃષ્ણ પાસે જાઓ, મને વિશ્વાસ છે કે એ તમારે માંગવું જ નહીં પડે, એ આપી દેશે. તમે મારા માટે નહીં પણ આપણા બાળકો માટે તો જાઓ. એટલું કીધું ને ત્યાં તો બાળકોની સામે જ્યાં જોયું ને એને તડપડતા એ સુદામો જોઈ ન શક્યો અને કીધું કે કાંઈ વાંધો નહીં, હાલો હવે હું દ્વારકા કૃષ્ણને મળવા જાઉં, એ કાંઈ આપે કે ન આપે પણ હું માંગી નહીં શકું, પણ હું કૃષ્ણથી મોટો છું એટલે મારે એની હાટું કંઈક લઈ જવું પડે. અને ત્યારે થોડાક તાંદુલ છે એમ કહેવાય છે કે સુદામાને એ પોતાની હારીનો કટકો કાપી અને એમ કહેવાય છે કે એની અંદર તાંદુલ નાખી અને આપ્યા ભાઈ. અને સુદામો એ દ્વારકાને માર્ગ મળ્યો હાલવા. અને દ્વારકાને દ્વારે આવ્યો ત્યારે દ્વારપાળોએ રોક્યો કે કોણ છો? કે હું કૃષ્ણનો મિત્ર છું. ત્યારે દ્વારપાળે તો દાંત કાઢ્યા કે આવો ચંપલ વગરનો અને આવો એટલો બધો ગરીબ બ્રાહ્મણ એ કાંઈ કૃષ્ણનો મિત્ર હોઈ શકે? કે નહીં, હું કૃષ્ણનો મિત્ર છું, એકવાર મને ભગવાન કૃષ્ણને મળવા દ્યો. અને ત્યારે એક દ્વારપાલને એમ કહેવાય છે કે દયા આવીને કીધું કે તમે અહીંયા ઊભા રહ્યો અને હું હમણાં ભગવાન કૃષ્ણને સમાચાર આપું છું ને એ જો રજા આપશે ને તો તમને અંદર જવા દેશું. તમારું નામ શું છે ને ક્યાંથી આવો છો? અને કૃષ્ણને કહેજો, સુદામો કહે છે ભાઈઓ કે એક ગરીબ બ્રાહ્મણ છે ને એ પોરબંદરનો છે અને સુદામો એનું નામ છે. અને કૃષ્ણને કહેજો કે એ કદાચ જો કૃષ્ણ ભૂલી ગયો હોય ને તો એને કહેજો કે સાંદીપની ઋષિના આશ્રમમાં હારે ભણેલા છીએ ને અમે ભાઈબંધ છીએ.
અને દ્વારપાલ જાય છે અને ભગવાન કૃષ્ણને કહે છે કે કોઈ બ્રાહ્મણ આવ્યો છે. અને ભગવાન કૃષ્ણ કહે છે કે બ્રાહ્મણ હોય તો એને દાન આપી દો અને રવાના કરી દો, એમાં પૂછવાનું શું હોય? કે નહીં, એ તમને મળવાની અઠ કરે છે. હે કે મને મળવાની અઠ કરે છે? કે હા. કે કોણ છે? ત્યારે દ્વારપાલ કહે છે કે બહુ ગરીબ છે, પગમાં ચંપલ નથી, પોતડી પહેરી છે, માથામાં વાળ નથી, ખાલી ચોટલી છે અને પગમાં કાંટા વાગ્યા છે, બહુ દૂરથી કદાચ એ હાલીને આવ્યા હોય એવું લાગે છે. કે એ ક્યાંના છે? કે પોરબંદરના છે. હે કે હા. કે નામ શું છે? કે નામ સુદામા કે છે. અને એ સુદામા એ ત્રણ શબ્દો જ્યારે દ્વારપાલના મુખમાંથી નીકળ્યા ને ત્યાં તો કૃષ્ણને કાંઈ ભાન નહોતી રહી. એ ખંભે ખેડી હતી પડી ગઈ, એ એના પગરખા પહેરવાનો સમય ન રહ્યો. અને સુદામો એમ નામ સાંભળ્યું ને ત્યાં તો ગડગડતી દોટ મૂકી દીધી. ભાઈઓ, માણસો જોઈ રહ્યું છે કે ઓહો, અષ્ટપટરાણીયું જોઈ રહ્યું છે કે આ ભાઈબંધ, આવો ભાઈબંધ, આ કેવો ભાઈબંધ હશે, આને તો હવે જોવો પડશે. ભગવાન આગળ, કૃષ્ણ આગળ છે, આંખમાંથી આહુડાની ધાર થાય છે કે મારો સુદામો આવ્યો, મારો ભાઈબંધ આવ્યો, મારો વિહામો આવ્યો. એમ કરતા કરતા ભગવાન કૃષ્ણ દોડતા જાય છે, કાંઈ ભાન નથી, આંખમાંથી આહુડાની ધાર થાય છે અને તડપ લાગી છે કે એકદમ સુદામાને ક્યારે મળી લઉં. અને અહીંયા અષ્ટપટરાણીયું અને આખું દ્વારકા છે એ ભગવાન કૃષ્ણના મિત્રને જોવા માટે કૃષ્ણની પાછળ દોડ્યું છે. ભાઈઓ, એવું જબરદસ્ત દ્રશ્ય બન્યું. અને સુદામો જ્યાં ઊભો થયો ને ત્યાં આવીને ભગવાન કૃષ્ણ છે એ બથ ભરી ગયા. ભાઈઓ, કઈ સુદામા અત્યાર સુધી ક્યાં હતો, કેમ નો આવ્યો? એ બથું ભરી ભરીને હામ હામાં એમ કહેવાય છે કે રડ્યા છે, બાળપણની વાતો કરી છે. અને એમ કહેવાય છે કે મહેલમાં આવ્યા પછી ભગવાન કૃષ્ણએ સુદામાને પોતાના રાજગાદીનું જે સિંહાસન હતું એની ઉપર બેહાડી અને પોતાના આહુડાથી સુદામાના પગલા ધોઈ નાખ્યા હતા. અને પછી એમ કહેવાય છે કે સુદામાને કીધું કે સુદામા, હજી હાથની પાછળ કાંઈક હંતાડ છો, હે કે હજી હંતાડ છો? એ લાઈવ લાઈવ કરીને તાંદુલની જે પોટલી હતી ને એ ભાઈ ઝડપી લીધી. શું કામ? સુદામાને હવે સંતાડવાની ક્યાં જરૂર હતી? આ ક્યાં કોઈ શ્રાપવાળા તાંદુલ હતા, એ તો પેલા ખાઈ ગયો હતો, પણ છતાંય કેમ હંતાડતો હતો? કારણ કે આખી હોનાની દ્વારકા હતી અને રાજાધિરાજ દ્વારકાધીશ કહેવાતો હતો, અને એના રાજમાં ફાટલ તૂટલ હાડીનું અને એની અંદર એ તાંદુલ ભરેલા ને આ તાંદુલ હું કૃષ્ણને આપીશ તો કેવો ભૂંડો લાગીશ, આ સારું નહીં લાગે આ રાજમાં, એવો વિચાર કરીને એ તાંદુલને હંતાડતો હતો ને ભગવાન કૃષ્ણએ જોટી લીધો અને એક પછી એક તાંદુલ ખાવા મળ્યા ને, અને પછી છેલ્લે છેલ્લે તો રાણીઓએ હાથ પકડી લીધા કે હવે રહેવા દ્યો, અમારે માટે થોડુંક રહેવા દ્યો. શું કામ ખબર? જેમ જેમ તાંદુલ એ કૃષ્ણ ખાતો જાતો તો ને એમ બધું જ સુદામાને આપતો જાતો તો. ભાઈ એ તો પોરબંદરમાં ત્યાં બંગલા થવા માંડ્યા હતા, એવું આપતો જાતો તો ને રાણીઓને ખબર પડી ગઈ કે હવે જો આ ખાઈ જાહે ને એક મુઠ્ઠી જેટલું છે એ, તો આપણું રાજય નહીં રે, આ હોનાની દ્વારકા આપી દેવાનો છે. એટલે હાથ પકડી લીધો તો કે અમારી હાટું હવે થોડુંક રહેવા દ્યો. પણ સુદામાને ખબર નહોતી કે આ ઘટના શું બને છે. સુદામો રોકાણા અને પછી જ્યારે પાછા વળ્યા ત્યારે સુદામાને એમ કહેવાય છે કે દરવાજા સુધી ભગવાન કૃષ્ણ અને વિદુર એ વળાવવા માટે જાય છે. અને ત્યારે સુદામો છે એ ધીમો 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 પાછો પોરબંદરના રસ્તે હાલવા માંડ્યો ઉઘાડા પગે. અને થોડોક આઘો પગ્યો ને ત્યારે ભગવાન કૃષ્ણને બીજા માણસો એમ કહે છે કે પ્રભુ, તમને આ સુદામા ઉપર દયા ન આવી? હે, તમને દયા ન આવી? તમે બધું આપી દીધું છે એ વાત સાચી, પણ આ ઉઘાડા પગે હવે પોરબંદર કેદી પોગશે? તમે આની માટે એક રથ નો મોકલી શક્યા? અને ત્યારે ભગવાન કૃષ્ણ છે ને એ હાસ્ય કરે છે, હસે છે, દાંત કાઢે છે, મીઠા મીઠા મરકે છે. અને ઓલા માણસો એમ કહે છે કે સુદામાને રથ ન મોકલ્યો તો કાંઈ નહીં, ખાલી એટલું તો કહી દીધું હોત કે મેં તને બધુંય આપી દીધું છે, ત્યાં બધી વ્યવસ્થા થઈ ગઈ છે, તો એ પોરહમાં ને પોરહમાં, એ આનંદમાં ને આનંદમાં એ સુદામો હાલીને પોગી જાત. અને ત્યારે ભગવાન કૃષ્ણ એક જ શબ્દ બોલ્યા છે કે તમે એમ કહેતા હોય ને કે એને કેમ કીધું નહીં કે મેં આપ્યું છે, તો સાંભળી લ્યો, ઈ માંગવા આવનાર સુદામો મારી પાસે જો માંગી ન શક્યો હોય તો હું દેનાર કેમ કહી શકું કે મેં આને આપ્યું છે? કે ભગવાન એ તો વાત બરોબર છે, પણ એક રથ મોકલી દીધો હોત તો? કે નહીં, આ દ્વારકાની પાવન ભૂમિમાંથી આ સુદામો જ્યાં જ્યાં પગ મૂકશે ને એ ભૂમિ પવિત્ર થઈ જવાની છે, એટલે મારે એને હાલીને મોકલવો છે. અને ભાઈ એ સુદામો જેદી ઘરે ગયો ને ત્યાંથી પોતાના ઘરને ઓળખી નહોતો શક્યો કે મારું ઝૂંપડું ક્યાં ગયું. એ ઝૂંપડું ગોતતો હતો અને છોકરાઓ છે એ હારા હારા કપડાં પહેરી પહેરી અને એને બાપને મળવા આવ્યા. અને પછી એમ કહેવાય છે કે સુદામાના પત્ની છે એ પોતે વાત કરે છે કે આવી બધી ઘટના બની છે ને આ ભગવાન ઠાકરે આપણને બધું આપી દીધું છે. ત્યારે ત્યાં બેઠો બેઠો રોયો તો કે વાહ મારા નાથ, વાહ કૃષ્ણ, તે કેવી કરી. આવો કાંઈક ઇતિહાસ છે આ ભગવાન કૃષ્ણ અને સુદામા અને એની ભાઈબંધી છે ને એ તો આ સૂરજને ચંદ્ર રહેશે ત્યાં સુધી હાલવાની છે.